અમે સિનુગ્રા ગામના ચિત્રકાર છીએ, સલીમભાઈ અહમદ સિરાજ સિનુગ્રાના છીએ અને શેખાવત સાહેબને અમે ફાર્મ હાઉસમાં કચ્છ એરિયામાં પહેલેથી કામ કરેલું છે. એટલે અમે એવો સુઝાવ સાહેબને આપ્યો કે અમારા આર્ટિસ્ટોને કાંઈક પ્રોત્સાહન મળે એવું કાંઈક તમે સુઝાવો. તો સાહેબે તરત જ હા પાડી કે તમે જે યોગ્ય લાગે તે કરો, હું તમારા સાથે જાઉં. અને કચ્છના તમામ ચિત્રકારો સાતલપુર, ગાંધીધામ, નખત્રાણા, ઘડુલી અને અહીંયાના ભુજના બી છે ઘણા ચિત્રકારો.
અ, ખાસ કરીને આજે જે અ, ચિત્ર છે અ, એમાં કયા કયા ચિત્ર છે?
આમાં જે જે લાઈવ ચિત્ર જે જે અહીંયાનું જે મૂળ સ્તર છે અહીંયા જે એને જોઈ જોઈને બધો લાઈવ બનાવવાની કોશિશ કરે બધા ચિત્રકારો.
સાહેબ, આજે જે આયોજન કરવામાં આવ્યું છે તે ખાસ શું આયોજન છે?
કચ્છમાં આર્ટિસ્ટોનું એક ગ્રુપ છે રંગ તરંગ કરીને અંજારમાં. એ લોકોએ બધા લાઈવ લોકેશન લઈ અને ત્યાં પેઇન્ટિંગ કરતા હોય છે. તો મને આ લોકો મળેલા બધા એસોસિએશનના સલીમભાઈ છે, મંજીભાઈ છે, ખેંગારભાઈ છે. એમને આ લોકેશન જોતું હતું કે લાઈવ લોકેશન અમે ક્યાંક સારું લઈ શકીએ અને પેઇન્ટિંગ કરવા માટે કચ્છના કલાકારો ભેગા કરવા માગીએ છીએ અમે. એટલે મારી જગ્યા, મારું કચ્છ એડવેન્ચર કેમ્પની જગ્યા એ લોકોને પસંદ આવી અને એના માટે મને કે તમે સહકાર આપશો તો અમે અહીંયા આ કચ્છના સારા સારા કલાકારોને બોલાવીએ. અને કચ્છના બહુ સારા બિપિનભાઈ સોની કરીને છે, બે બે ત્રણ મોટા મોટા કલાકારો છે, એ બધાએ પણ હા પાડી. અને આજે સવારથી આજ નવ વાગ્યાથી આ લોકો અહીંયા આવ્યા છે અને લાઈવ પેઇન્ટિંગ કરી રહ્યા છે અને આ કચ્છની હર હરિયાળી જે અત્યારે આ વિસ્તારમાં ફેલાયેલી છે એને પોતાના પડદા ઉપર એ સારી ઉતારી રહ્યા છે અને સારા રંગ રંગીન બનાવે છે.
તમને આ વિચાર કઈ રીતે આવ્યો કે
મારું બેકગ્રાઉન્ડ પોતાનું પણ એક આર્ટિસ્ટ પરિવારમાંથી હું આવું છું, એટલે મેં મારા પરિવારમાં આ બધું મેં પેઇન્ટિંગને બધું જોયેલું જ છે. અને આ એસોસિએશનના સભ્યો જ્યારે મારી પાસે આવ્યા અને મારી પાસે વાત રાખી, એટલે મારા જેમાં કલાકાર જે છુપાયેલો હતો એ તરત બહાર આવી ગયો અને મેં એમને કહ્યું કે આપને જે કંઈ યોગ્ય સગવડતા જોતી હશે એ મારા રિસોર્ટમાં તમને મળશે. અને મારા કચ્છ એડવેન્ચર કેમ્પની જગ્યા લોકેશન બહુ સરસ છે અને એ લોકોને પણ પસંદ આવી ગયું અને આખું આયોજન એ કચ્છમાં કરવામાં આવ્યું.
જે અત્યારે જે પેન્ટિંગ બનાવવામાં આવી છે એ કઈ જગ્યાએ?
એ આપણે આ બધા પેઇન્ટિંગ આપણા રિસોર્ટમાં જ રાખવામાં આવશે અને મારો આઈડિયા એવો છે કે જે જગ્યાએ પેઇન્ટિંગ બનાવ્યું છે ત્યાં જ એને ફ્રેમ કરી અને લાઈવ એ જગ્યાએ સોફામાં રાખશું અમે.
અ, હું ચિત્રકાર બિપિન સોની અ, ભુજથી આવું છું. ભુજની અંદર મિર્જાપુર હાઈવે ઉપર મારી પોતાની પ્રાઇવેટ આર્ટ ગેલેરી છે અને તેર વર્ષો તો ત્યારથી પેઇન્ટિંગ કરું છું અને ભુજમાં જ રહું છું.
બિપિનભાઈ, આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
અ, ખાસ તો બસ પ્રકૃતિની ગોદમાં રંગોને રેલાવા મળે એટલે હું ગમે ત્યાં હોય પહોંચી જાઉં છું. તો ખાસ તો આયોજકોનો અને આ જગ્યાના માલિક છે એમનો સર્વેનો ખૂબ ખૂબ આભાર કે કલાકારોને આવું સરસ પ્લેટફોર્મ આપ્યું.
રંગો, કેનવાસ બધું પૂરું પાડ્યું છે અને વધુને વધુ આવે એના માટે એ લોકોએ સરસ પ્રયત્ન કર્યા હતા કલાકારો. તો બસ બધાને અપીલ કરું છું, ખાસ આવા આયોજનોમાં કલાકારો ભાગ લે અને કલાભિમુખ થાય એવી સૌને શુભકામના. Thank you very much.
આજે કેવા કેવા ચિત્રો બનાવવામાં આવે છે? તમે શું બનાવ્યું છે?
આજે મેં આ સામે એક મઢુલી જેવું છે, એનું લાઈવ પેઇન્ટિંગ કર્યું છે, તે તમે બતાવી શકો છો.
આપનું નામ?
હા, મારું નામ કવિતા બિપિન સોની અને અહીંયા આજે કચ્છમાં નેચર એન્ડ એડવેન્ચર ક્લબ અને અંજાર રંગતરંગ સોસાયટી તરફથી આ એટલું સરસ આયોજન કર્યું છે, એટલી સરસ સુંદર જગ્યા છે અને કલાકાર માટે તો આથી વિશેષ શું જોઈએ કે એટલું સરસ નેચર અને વાતાવરણ હોય અને પેઇન્ટિંગ કરવા માંડે. આજે મેં લાઈવ પેઇન્ટિંગ બનાવ્યું છે, તો સામે આપ જોઈ શકો છો કે ફ્લેમિંગોનું સુંદર દ્રશ્ય છે અને હજી અમારું કામ ચાલુ છે. તો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અને એડવેન્ચર ક્લબનો અને અંજાર સોસાયટી.
શું નામ છે આપનું અને ક્યાંથી આવો છો?
મારું નામ કરશન શામજી જોગુ છે. હું અંજાર રંગતરંગ આર્ટ સોસાયટીના પ્રમુખ છું અને આ છે મારો શોખ છે પહેલેથી જ. આમ તો મારી આર્ટ ગેલેરી પણ છે અને આ જેટલા ચિત્રકારો છે ને એ બધે પોતે કામ પણ કરે છે અને પોતે શોખ પણ રાખે છે. એટલે આ બધીને શોખ હતું કે અમે આ ટેમ્પલ ઉપર ક્યાં પણ અમે લાઈવ પેઇન્ટિંગ કરી, પણ સાહેબનો સપોર્ટ મળ્યો એટલે અમે અહીંયા રિસોર્ટ જોયું અને આમ અમને આ લોકેશન બહુ નેચરલ છે, એટલે આમ બહુ પસંદ આવ્યું બધે આર્ટિસ્ટોને, એટલે બધે અહીંયા જ લાઈવ કરવાનું અમને પસંદ આવ્યું. તો સાહેબે પણ સપોર્ટ કર્યું, બધી વ્યવસ્થા અમારા માટે કરી છે. અને આ અહીંયા તો ત્રીસ પાંત્રીસ આર્ટિસ્ટો છે, બધે ઇન્ટરનેશનલ બધી જગ્યાએ કામ કરેલા એવા બધે આર્ટિસ્ટો છે. બધે પોતે કલર કોમ્બિનેશનથી બધી પેઇન્ટિંગો કરે છે, ભલે અલગ અલગ જગ્યાની જ્યાં થીમ એમને યોગ્ય લાગે છે ત્યાં બેસીને બધી પેઇન્ટિંગ કરે છે.
ખાસ કરીને આ તમે કઈ જગ્યાએ આવ્યા છો? જગ્યા કઈ છે?
આ જગ્યા કુકમાં છે અને આ કચ્છ એડવેન્ચર ફાર્મ હાઉસ છે.
કચ્છ
શેખર સાહેબશ્રીનો, દિલીપ સાહેબશ્રીનો શું કહેવાય કે ફાર્મ હાઉસ છે.
શું નામ છે આપનું અને ક્યાંથી આવો છો?
નમસ્કાર, મારું નામ મનજીભાઈ મહેશ્વરી છે અને અંજાર રંગતરંગ આર્ટ સોસાયટી દ્વારા અમે અહીં અગ્રાવત સાહેબના જે કચ્છ એડવેન્ચર કેમ્પ છે એની અંદર એક સરસ મજાનો આજના દિવસે લાઈવ ચિત્રકલાનો એક સરસ મજાનો કોન્સેપ્ટ લઈ અને પ્રોગ્રામ રાખેલ છે.
ખાસ કરીને અત્યારે શું ચિત્રમાં ખાસિયતતા જોવા મળે છે અત્યારે?
તો ચિત્રમાં ખાસ કરીને આજે જે આર્ટિસ્ટ ચિત્રકારો છે કચ્છના ખ્યાતનામ નવીન બિપિનભાઈ સોની, કિશોરભાઈ, હરેશભાઈ શેખા, સલીમભાઈ, બલરામભાઈ અને અનેક કિશનભાઈ જોગુ જેવા કચ્છના ખ્યાતનામ કલાકારો આજે ચિત્રકારો અહીંયા અમારી સાથે જોડાણા છે અને લાઈવ ચિત્રો બનાવી રહ્યા છે. આજે અહીં જે કેમ્પ છે એની અંદર સરસ મજાના વિવિધ અલગ અલગ જોવાલાયક સ્થળો છે, એનું લાઈવ ચિત્ર બનાવી રહ્યા છે.
ખાસ કરીને જે જે રીતે દિલીપભાઈ અગ્રાવત જે રીતે ચિત્રકારોને પ્રોત્સાહન આપી રહ્યા છે, ત્યારે શું સંદેશ આપશો?
ખાસ કરીને કચ્છના આવા દિલીપભાઈ અગ્રવાલ સાહેબ જેવા અનેક લોકો જો કચ્છની જે સુષુપ્ત અવસ્થામાં જે કલા છુપાયેલી છે એને ઉજાગર કરીએ અને કચ્છના જે ચિત્રકારો હોય કે અન્ય કલાકારો, કારીગરોને જેમ અન્ય સંસ્થાઓ બહાર લાવી રહી છે, એવી રીતે અગ્રવાલ સાહેબનું આ બહુ સરસ મજાનું સરાહનીય પગલું છે. એટલે અમે તમામ કચ્છના ચિત્રકારો વતીથી એમને ધન્યવાદ આપીએ છીએ અને અમારી સંસ્થા અંજાર રંગતરંગ સોસાયટી તરફથી પણ અગ્રવાલ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. આભાર.